Vapi નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરતા 11 ગામો પૈકી મોરાઈ ગામે રાત્રે લોકોએ ભારે વિરોધ કર્યો હતો. 2000 જેટલા ગ્રામજનો ભારે આક્રોશ અને વિરોધ સાથે ગ્રામ પંચાયત કચેરી આગળ બેસી ગયા. જીવ આપવો પડે તો કંઈ નહીં, પણ અમારા ગામને મહાનગરપાલિકામાં જોડાવવા નહીં દઈએનો હુંકાર કર્યો હતો.
ભૂખ હડતાલ કરવું પડશે, અમે ભૂખ હડતાલ કરશું, અમે મરવા પડે મરી જાહું, પણ અમને નગરપાલિકા નહીં જોઈએ, બસ નહીં જોઈએ, નહીં જોઈએ, આ નગરપાલિકા નહીં જોઈએ, બસ અમારા જીવ આપી દે પણ નગરપાલિકા નહીં જોઈએ અમને. બસ અમને પંચાયત જોઈએ, બસ પંચાયત જોઈએ ને પંચાયત જોઈએ.
તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં નવી મહાનગરપાલિકા જાહેર કરાઈ છે, જેમાં વાપી પાલિકાનો પણ સમાવેશ કરાયો છે. વાપી નજીકના આસપાસના 11 ગામોને આવરી લઈ મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે, પરંતુ 11 ગામોના સરપંચ અને ગ્રામજનો દ્વારા ગ્રામસભામાં ઠરાવ સાથે વિરોધ નોંધાવી જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત કરાઈ હતી. છતાં પણ 11 ગામોના નામ જાહેર થઈ જતા દરેક ગામના લોકોમાં ભારે વિરોધ છે.
એટલી સુવિધા મળતી છે અમને તો પછી અમારે નગરપાલિકા જરૂર જ નહીં મળે એમ. અમારા રસ્તા સારા છે, અમને પાણી સુવિધા મળતી છે, અમને બધી વાતની સુવિધા મળતી છે, તો અમારે નગરપાલિકામાં જોવાનું જ નહીં ને. અમારે આ જ છે તે જ અમારે છે સારું, બીજું કંઈ નહીં અમને જોઈએ બસ.
અરે સાહેબ, નગરપાલિકામાં જવા માટે તો એક મહિના તો તેને
ખાસ કરીને ઉમરસાડીની વાત કરતા હતા, શું કહેશો?
તો ઉમરસાડી તો નગરપાલિકા ગણાવવા જ જોઈએ ને. તે આટલું મોટું શહેર છે ને, તે આટલું મોટું શહેર છે, આ તો ગામડું છે નાનું અમથું, આમાં શું છે જે? આ તો અમે તો આદિવાસી છે, અમારે તો આ તો 700 પબ્લિક છે, અમારે તો આ તો આદિવાસી, અમે તો રોજ ખાવા વાળા રોજ કમાવા વાળા, તો અમે શું કરવાના?
700 વોટિંગ છે.
નગરપાલિકામાં જાવ તો અમે કરવાના શું પછી? જરાક કમથું કામ લઈને અમે ત્યાં દોડો તો અમારે રોજ અમને આપવાનું કોણ? ખાવાનું લાવવાના કે અમે રોજી રોટી અમે જોવા જાના કે પછી બીજું કરવા જાના?
આજે બપોરે મહાનગરપાલિકાની જાહેરાત થતાં જ મોરાઈ ગામના ગ્રામજનો ભારે વિરોધ સાથે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને વાપી મહાનગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. તેમજ મોડી રાત સુધી મહિલા, યુવાનો, બાળકો, વૃદ્ધો તમામ લોકો ગ્રામ પંચાયતને આંગણે બેસી વિરોધ કર્યો હતો. તો બીજી તરફ જિલ્લા કલેક્ટર દ્વારા ડીડીઓને લેખિતમાં જાણકારી આપી 11 ગ્રામ પંચાયતમાં તમામ રેકોર્ડ લેવા અને પાલિકામાં જમા કરાવવા માટે કહેતા.
એક નોટિફાઈ એરિયા છે, તો રાતાને કોચરવા જે મોટા ગામ છે, હવે મોરા એક 750ની વસ્તી ધરાવતું છે. હવે અમારે એ જ કહેવું છે કે 750નું જે એવો એક ફરિયો હોય ને એક તેટલું અમારે એક આખું ગામ છે. તો સરકાર મને સમજ નહીં પડે કે આ ગરીબ લોકોને 750નું ગામ લેવા એટલું બધું ઉત્સુક કેમ છે? આ રાતા કોચરવા કેમ છોડતું છે? કેમ કે એવો ટેક્સને જોવા માંગે, ખાલી ઇન્ડસ્ટ્રીયલ પાર્કને જોવા માંગે, પણ ટેક્સ ના માગે તમે જોવા માંગે, પણ આ ગરીબ જનતા કાં જવાની? આ રાતા કોચરવા આટલું મોટું ગામ છે, એ ગામને કેમ નહીં લેતું મળે? કેમ? એના પાછળ કંઈ કારણ હશે ને?
સરકાર તે વાતનો અમને જવાબ આપો પહેલા.
પાલિકાના કેટલાક કર્મચારી અને તાલુકાના કેટલાક કર્મચારી રાત્રિ દરમિયાન જ વટાર ગ્રામ પંચાયત કચેરીમાં પહોંચીને રેકોર્ડનો હિસાબ મેળવવા પહોંચ્યા હતા. નોંધનીય છે કે સરકારી કચેરીના કામકાજનો સમય 10થી 5નો હોવા છતાં પણ રાત્રિ દરમિયાન મહાનગરપાલિકામાં સામેલ કરવામાં આવેલ ગ્રામ પંચાયત કચેરીમાં રેકોર્ડ તપાસવા આવનાર કર્મચારી મોડી રાત્રે કેમ પહોંચ્યા તે પણ એક સવાલ છે. એટલું જ નહીં, દિવસના સરકારી કામકાજના સમય દરમિયાન કેમ ન પહોંચ્યા? રાત્રિ દરમિયાન તેમને ગ્રામ પંચાયતમાં પહોંચવા કોણે ઓર્ડર કર્યો? મોરાઈ ગ્રામ પંચાયત ઉપર વહેલી સવાર સુધી ગામના લોકો એકત્ર થઈ અને બેસીને વિરોધ કર્યો હતો. અનેક લોકોએ કહ્યું કે જીવ આપવો પડે તો વાંધો નહીં, પરંતુ પંચાયતને મહાનગરપાલિકામાં ભેળવવા સામે અમારો વિરોધ જારી જ રહેશે અને સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. સ્થાનિક લોકોએ રાજકીય અગ્રણીઓ ઉપર પણ રોષ ઠાલવતા જણાવ્યું કે મહાનગરપાલિકાની જાહેરાત થવા પહેલાથી રાજકીય અગ્રણીઓ બધું જ જાણતા હતા, તેમ છતાં લોકોને છેલ્લે સુધી જાહેરાત થઈ ત્યાં સુધી એક જ વાત કરી રહ્યા હતા કે તમારું ગામ સામેલ થવાનું નથી, અને અચાનક નામ જાહેર થતાં જ લોકોનો રોષ સાતમે આસમાને પહોંચ્યો હતો. મોરાઈ ગામના સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે ગ્રામ પંચાયતમાં તમામ પ્રકારની સવલતો અને વિકાસના કાર્યો થયા છે. અમારે મહાનગરપાલિકા જોઈતી નથી. જો અમારું ગામ મહાનગરપાલિકામાં સામેલ થશે તો સરપંચની પદવી જતી રહેશે. એટલું જ નહીં, જો ગામમાં કોઈ ઝઘડો કે કોઈક અન્ય સમસ્યા ઉત્પન્ન થઈ તો ગ્રામ પંચાયતના સમયે અમે તમામ લોકો સરપંચને બોલાવી તેનો નિકાલ કરી દેતા હતા, પરંતુ જો મહાનગરપાલિકા થશે તો આવા સમયે જો ગામમાં કોઈ સમસ્યા થાય તો તેમાં દરમિયાનગીરી કરી સમસ્યાનું સમાધાન કોણ કરશે? એટલું જ નહીં, દરેક કામ માટે લોકોએ હવે વાપી સુધી જવાનું રહેશે, એટલે કે લોકોના ધક્કા વધી જશે. બીજી તરફ ગામમાં રહેતા મોટા ભાગના અનેક લોકોના વેરા હજુ પણ બાકી છે, જેઓ રોજ કમાઈને રોજ ખાનારા છે અને મોટા ભાગે આદિવાસી સમાજના લોકો છે. જો મહાનગરપાલિકામાં ગામનો સમાવેશ થશે તો આ તમામ લોકોએ નિયમિત રીતે વેરા ભરવા પડશે અને તેઓની પરિસ્થિતિ દયનીય બની શકે એમ છે, જેથી કરીને લોકોએ ઉપરોક્ત જાહેરાત સંદર્ભે ભારે વિરોધ નોંધાવ્યો હતો.
ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતમાં અમને દરેક સુવિધા મળી રહી છે. ધારો કે લાઇટની સમસ્યા, પાણીની સમસ્યા હોય, રોડની સમસ્યા હોય, ધારો કે રાતના કોઈક વાર કોઈ ઝઘડો થઈ ગયો હોય તો અમે સરપંચને ફોન કરીએ તો સરપંચ 10 મિનિટમાં આવીને ઊભો રહી જાય, તો ઝઘડાનો તો નિકાલ આવી જાય. એટલે કોઈ પોલીસ સ્ટેશન સુધી મેટ્રો હજુ સુધી ગયું નહીં મળે, બધું અહીંથી ગામમાંથી ગામમાં પતી જાય. કોઈને અડધી રાત્રે કે ધારો કે બધા આદિવાસી છે, ગરીબ વિસ્તાર છે, કોઈને અડધી રાત્રે પૈસાની બી જરૂર પડી હોય તો અમે સરપંચને ફોન કરીએ કે ભાઈ માણસ બીમાર છે, હોસ્પિટલમાં છે, તમને પૈસાની જરૂર છે, તો સરપંચ આવીને અમને પૈસા બી પૂરા પાડે. હવે આ જ વસ્તુ મહાનગરપાલિકામાં જાહે તો સરપંચ તો રહેવાનો મળે નહીં કાયદેસર, તો પછી અમે જવાનું કોની સામે?
અહીંયા તો લોકો એટલા બી ગરીબ છે કે ઘર વેરો ભરવા માટે બી લોકો પર પૈસા નહીં મળે. અમુક અમુક તે વેરા બી ગામના સભ્ય લોકો ભરીને પૂરો પાડે છે. એટલે જે બી છે, અમને ગામમાં ગ્રામ પંચાયત રહેવા દેવો અને સુખેથી જીવવા દેવો. અમને સુખેથી જીવતા જ છે. અમને મહાનગરપાલિકાની જરૂર નથી.